ભાણીમાં જય શ્રી કૃષ્ણ. સાંભળો કે નહીં?
દાદાજી આવી ગયા, દાદાજી આવી ગયા.
આહાહા. કેમ છે? હું પગમાં લાગી લઉં, પગે લાગી લઉં.
કેમ મારા દીકરી ચાલો મારું
ઓળખો છો તમે? ઓળખો? બસ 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 બસ. આમ જો, હું તમારી પાસે બેઠો.
ચાલો મારું
લે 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 લે, હજી એક લે. મીઠાઈ ખાવી છે ને? હે, ખાવી છે? ખાવી છે? અહીંયા આવો બેન, અહીં તો અહીંયા અહીંયા. આ સ્પેશિયલ તારા માટે. તારા માટે અમે કઈ લાવતા નથી ને? હે, શું નામ છે તારું?
આર્યા.
આર્યા. ભણવા જાશો? જાશો ને કે રજા પડશો?
હે નહીં.
હે, જાય ને ભણવા? ભણવા જાય ને તો આ મીઠાઈ આપું તને.
હા.
શું એનો જવાબ દઉં? મને અત્યારે જોઈએ છે. હું હાલો આ બધાને જો હું છોકરાઓને લઈને આવ્યો. દીકરા પાસે માગવાનું હોય મને.
મારે કાંઈ માગવું નથી, તમારે જ્યાં દેવું હોય દ્યો.
કયો કયો હાલો, પૈસા જોઈએ તમારે? હાલો પૈસા આપો. હાલો
દુકાને કોઈ મને માલ લાવે દે, મને મારા જોતા નથી.
હાલો. આમ જો, આ કોઈને દેખાડતા નહીં, આમ કરીને આમ લઈ લો. આ કોક દેખી જાય, આ કેમેરા વાળા ભાઈ જો આમાં કેપ્ચર કરી લે ને તો મને મજા નહીં આવે.
બધું સોરી છે, બધું
સોરી જાય. હાલો લોટ તમારે કઈ ભેગું નથી થયું?
તમારે ક્યાં ભેગો કરીને જવું
બીજું કાંઈ નથી.
લોટ, તેલ, શાખા.
મને લોટ.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપ સૌને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. આજે અમે બે નાના નાના બાળકો બધાય છે, એને લીધા છે સેવા માટે. અમે આજે નવું વર્ષ છે તો નવા વર્ષ નિમિત્તે અમે જઈએ છે આજુબાજુના ગામડામાં જે લોકોને અમે રાશન પૂરું પાડીએ છીએ દર મહિને. અને આજનો ભાવ એવો હતો કે નવું વર્ષ છે તો એને મીઠાઈ અર્પણ કરી, પગે લાગી અને આજના દિવસની શરૂઆત કરીએ. તો આજે નવું વર્ષ છે તો અમે ત્યાં જઈ અને થોડુંક તમને બતાવીએ કે આપણે આવા લોકોની મુલાકાત લેવી જોઈએ, મળવું જોઈએ. અને આવા નાના નાના જે બાળકો છે એના અંદર પણ કંઈક એવા સારા વિચાર આવે કે એ માધ્યમથી મોટા થઈને સેવામાં જોડાય, સેવાકીય પ્રવૃત્તિમાં આગળ વધે, તે માટે થઈને અમે નાના છોકરાઓને લીધા છે સેવામાં. આ બધાય સેવા અર્થે આવ્યા છે અને ખૂબ સારી રીતે બધાય સાથે સેવામાં જોડાયેલા છે. તો ચાલો આપણે ગામ ગ્રામ્ય વિસ્તારમાં જઈએ અને જ્યાં આપણે રાશન પૂરું પાડીએ છીએ અથવા કોઈ ઝૂંપડપટ્ટીઓ છે ત્યાં મીઠાઈ અર્પણ કરી અને આજનું નવું વર્ષને ઉજવીએ. જોડાઈ રહેજો વિડીયોમાં અમારી સાથે અને તમારી આજુબાજુ રહેતા લોકોની પણ તમે પણ મદદ કરો.
આવી જાઓ બધા.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? હા હા, નવા વર્ષના રામ રામ.
કેમ છો? મજામાં?
આ બધા સ્પેશિયલ તમને મળવા માટે આવ્યા. બસ બસ, આ બાજુ વહી આવો, પગે લાગી લઈએ.
કેમ છે? હે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
બોલ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
સો વરના થાવ તમારી કમાણીમાં બધે વરના થાવ.
કેમ છો?
આ છૂટું હતું એ છે તો છૂટું હતું એટલે. આ છે અમારા ભીખાભાઈનો પરિવાર. આપણે સમયાંતરે થોડી ઘણી રાશન કીટના અહીંયા પોકાડતા હોઈએ છીએ અને આજે નવું વર્ષ હતું તો અમને પણ એવું લાગ્યું કે તમને મળી લઈએ આજ નવા વર્ષના દિવસે. તો લે આ થોડું ખાલી મોઢું મીઠું કરવા માટે ખોલા. કેમ છે? સારું ને? તમને કમ્પ્લીટ છે? નવું વર્ષ છે તો મેં કીધું મળી આવીએ ભીખાભાઈને. ને તોડી નાખ ભાઈ, હજી એક કાઢ નાખ. લે, મીઠાઈ ખાવી છે ને? હે, ખાવી છે? ખાવી છે? અહીં આવો બેન, અહીં તો અહીં અહીં. આ સ્પેશિયલ તારા માટે. તારા માટે અમે કઈ લાવતા નથી ને? હે, શું નામ છે તારું?
આર્યા.
આર્યા. ભણવા જાશો? જાશો ને કે રજા પડશો?
હે નહીં.
હે, જાય ને ભણવા? ભણવા જાય ને તો આ મીઠાઈ આપું તને.
હા.
એ હાલે હાલે, આમાં ભાગ છે, ખાજો. હાલો ભીખાભાઈ, જય શ્રી કૃષ્ણ. પાછા અમે મળવા આવશું હો. અત્યારે ખાલી નવું વર્ષ છે ને, ખાલી અમે મળવા માટે સ્પેશિયલ આવ્યા છીએ. મિત્રો, આ હતા ભીખાભાઈ અને અવારનવાર હિરેન ને આ બધા મિત્રો છે. હું તો સુરત હોઉં છું, તો રાશન કીટ ને બધું આપતા હોય છે. તો અહીંયા અત્યારે આપણે ભાણીમાના ઘરે પણ જવાનું છે. તો નવા વર્ષ નિમિત્તે ઓલમોસ્ટ અમે ખાલી મળવા અને મીઠાઈ અર્પણ કરવા માટે આવ્યા હતા. તો આપણે ભાણીમાને ઘરે જઈ અને તમને બતાવીએ કે ભાણીમાની હાલત કેવી છે. ઘણા સમયથી યાદ કરે છે ભાણીમા કે તમે આવતા નથી, ક્યારે આવો છો? તો ચાલો આપણે જઈએ ભાણીમાને ઘરે. જોરદાર શૂટિંગ ચાલુ છે. ભાણીમા જય શ્રી કૃષ્ણ. સાંભળો કે નહીં?
દાદાજી આવી ગયા, દાદાજી આવી ગયા.
આહાહા, કેમ છે? હું પગમાં લાગી લઉં, પગે લાગી લઉં.
કેમ મારા દીકરા ચાલો મારું
ઓળખો છો તમે? ઓળખો? બસ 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 બસ. આમ જો હું તમારી પાસે બેઠો.
ચાલો મારું
લે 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 લે, એવું એવું કરવાનું હોય કે
હવે હું આમ થઈ ગયું, હવે હું દે ગયું ગયું.
નહીં? નહીં, જેવી હજી હજી તો જોવાનું છે. હાલો, હું ઘરે લેતો જાઉં તમને.
ચડ્યામાં ચડી બહુ આવી ગઈ.
હું બે દિવસ થયા. આ હિરેન કે એ આવવાનું કહેતી હતી, પણ ઘરે મહેમાન હતા ને બધા.
હા હા હા, માં એ મારા પેટ મારા ખબર મારા ખબર
કેમ છો? કેમ છો? રડો સાના રહી જાઓ. લે, કેમ છે તમને?
કેમ છે? હે,
મારા આય માં હવે કોશી ગયો બાપા.
પગે લાગી જાવ. ખુરશી નથી લેવી. જો આ બધા આવતા હોય અહીં તો પગે લાગી જાવ ભાઈ.
મારો માં એ ઓ ડોય મારા દીકરા મારો પેટ. જય માતાજી, જય દશામાં, જય મા કાકે.
જય માતાજી.
કેમ છે તમને એમ પેલા કયો મને, કેમ છે?
હવે કાંઈ નહીં, હવે કાંઈ
એટલે સારું છે કે હે
હવે કાંઈ મળી રહ્યું.
રેડી છે? દિવાળી કેવી છે તમારી?
રોટલા પાણી આવા મરી ગયું મારે.
છે કઈ ખાવાનું?
આવા આવા મળી રહ્યું.
હું જોઈએ છે એ કયો હાલો તમને હું જોઈએ છે?
મારે મારે જીવવું નથી, મારે મરી જવું.
હમ એટલે મરવાનું થોડું છે, હજી તો તમારે ઘણા વર્ષ જવાના છે. આ બધાના લગ્ન કરવાના છે, આ આ શૂટિંગ કરે એના લગ્ન કરવાના છે.
માં ખુરશી લઈ જાઓ, ખુરશી લઈ, અરે ખુરશી લઈ જાઓ.
અમારા ધોનીભાઈ છે, આ હિરેનભાઈ છે, હમાક્ષુભાઈ, આ બધાના પરણાવવાના નથી, તમને જાનમાં લઈ જવાના છે.
અરે જન્મ લઈ જાય છે, મારે ઘરે આવવાની આમ થઈ જાય.
હા,
હું કેમ કરીને આવું?
મારી વાત સાંભળો પેલા, તમારે શું જોઈએ છે
બસ અમે લઈ જાઓ.
મારે કાંઈ જઈ મારે મરી જવું.
કયો ને? મર મરવાની વાત કરો માં, બીજી વાત કરો. હાલો મને નકર મજા નહીં, હું વહી જાય આગળ.
આખી જિંદગી કાઢ નાખી માં, જિંદગી કાઢ. તમે ચેદી આવ્યા બે દી થયા.
હું બે દિવસ થયા. હા, મેં કીધું નવું વર્ષ છે, નવા વર્ષમાં આપણે ભાણીમાના જઈને ઉજવવું છે નવું વર્ષ.
અમને
લાવો લા ભાણીમા માટે કઈ લાવ્યા છો ને મીઠાઈ બીઠાઈ? જો આમાં તમારા આટલું ભાગ લાવ્યા, બરાબર?
બાપને હું કરવા, મારા બાપને હું ખાવું?
મીઠાઈ ખાવી છે ને તમારે? મીઠાઈ
કઈ કવાય નહીં, કાંઈ કવાય.
હે તો આ કોણ ખાય?
આખું બોલો, આખું બોલો.
આ સ્પેશિયલ તમારા આટલું મીઠાઈ લાવ્યા,
આમ ખબર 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 એ જ મને છે.
આ સ્પેશિયલ તમારા માટે લાવ્યા છે.
મને મને ખબર હતી કે તો મારી દિવાળી આવવાના છે, બે તમારાને આવવાના છે.
ખબર હતી તમને?
આમાં હા, મને ખબર નહીં.
ખબર હતી તમને? મમ્મીએ કીધું કે હાલો નવું વર્ષ છે, મારે હવે મારા સસરાને મળવા નહીં જવું પડે, પેલા તમને મળવા મારે આવવું પડે.
હવે ખુરશી લઈને બાપા, ખુરશી લઈને બેહો બેહો.
બસ જો લઈ લીધી ખુરશી, લઈ લીધી.
હે હે એમ બેહો.
બસ
હું મારે સા પાણી પીવામાં
તમારે કઈ જોઈએ છે? જોઈએ છે કઈ લાવવું? કઈ લાવવું છે? કઈ જોઈએ છે જરૂર?
મને લોટ આપો, લોટ બાજારનું ઘઉંનું જેનું હોય મને રોટલો આપો.
લોટ શેનો કેટલોક જોઈએ?
માણસ ને માણસનો લોટ, મને માણસ લોટ.
હે હાલો હું છે ને ઘરે જઈ અને હિરણને અને હિમક્ષુને મોકલીને તમને લોટ મોકલાવી દઉં.
હું ભૂસ્યો રોટલો કોક આપે ભૂલાઈ ગયું કે પેલું કે
લોટ જોઈએ, બીજું કઈ મને કયો હાલો. હે તેલ કેવું કઈ છે?
તેલ તેલ શાક.
હા, જો આગળ તો અમે તમને મળવા આવ્યા ને ખાલી મીઠાઈ મેં કીધું આપતા આવીએ. બીજું અત્યારે જોયું હોય, જોતું હોય ને એ મને કહી દો, હમણાં પછી છે ને હું મોકલાવી દઉં.
મને મને લોટ આપો.
હો હા, પણ બીજું લોટ સિવાય બોલો. લોટ આવી જાય હાલો,
બીજું મારે કાંઈ જો
બોલે રાખો ખાય જોતું હોય એ બોલે રાખો.
એક મસાલો દરિયો, બીજું કઈ
બીજું તેલ છે, સાખંડ છે,
નહીં. મારે કાંઈ જોતું નહીં.
કયો નહીં તમે મુજામાં હાલો, અમારે બધાને મળવા જવું છે.
મારે ક્યાં બધું માગવું?
લે દીકરા ભાઈ માં માગે નહીં તો કોણ માગે?
મને તો મારી ખબર હતી. મારે કેમ કર્યું મમ
હાલો બીજી વાત તમે જવા દો મને, હું પૂછું એનો જવાબ દઉં મને. અત્યારે જોઈએ છે હું હાલો આ બધાને જો હું છોકરાઓને લઈને આવ્યો.
દીકરા પાસે માગવાનું હોય મને.
મારે કાંઈ માગવું નથી, તમારે જ્યાં દેવું હોય દ્યો.
કયો કયો હાલો, પૈસા જોઈએ તમારે? હાલ્યો પૈસા આપો.
નહીં
હાલો
દુકાને કોઈ મને માલ લાવી દે, મને મારે જોતા નથી.
હાલ્યો. આમ જો આ કોઈને દેખાડતા નહીં, આમ કરીને આમ લઈ લો. આ કોક દેખી જાય, આ કેમેરા વાળા ભાઈ જો આમાં કેપ્ચર કરી લે ને તો મને મજા નહીં આવે.
બધું સોરી છે, બધું છે.
સોરી જાય. હાલો લોટ તમારે કઈ ભેગું નથી થવું.
તમારે ક્યાં ભેગો કરીને જવું છે?
બીજું કાંઈ નથી, મને લોટ જ આપો.
લોટ, તેલ, સાખંડ ને એ બધું હું છે ને મોકલાવી દઉં છું હમણાં.
હા,
હાલો હવે આશીર્વાદ આપો કે તમારા પાછા અમે સેવા કરી શકીએ.
મને લોટ આપો, મને રોટલા કોઈ આપતી ભૂસે મરી ગઈ.
મને આશીર્વાદ તો આપો. આશીર્વાદ નથી આપવા?
હા
આશીર્વાદ નથી આપવા મને?
હા,
પગે થોડું માથે હાથ મૂકે કે પગે હાથ મૂકે? હે
હવે બધી ખાટ ચાલે.
હે ત્યાં તમારે ખાવાની છે મીઠાઈ તો ખાવો ને તમે, ખાઓ.
ખાય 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 કેવી ખાય.
હે નહીં, આડે આડે આપી જાય હો.
ખાંડ ખાંડ ને હમણાં આપી દઉં પાછો.
એમાં તો તમારો ભાગ છે, વિચારી દો. આ કોક લઈ જાય બધા. ઓલા ભાઈ બતાવી દે.
મને મને ખબર હતી બાપા.
હાલો હાલો અમે હવે જઈએ અને ખાંડ, સાખાંડ, તેલ અને લોટ મોકલાવી દઉં હો.
પાછા આવી અમારે.
હા હા, હવે તમે ચડી ચડી આવો.
હાલો હાલો માં, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બોલો એકવાર. પેલા હું બોલું ઈ બોલો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હાલો હું પાછો આવી, ઠીક છે? હા, પૈસા છે તમારી પાસે?
પૈસા તો કરવા મારે ગામમાં જાય નહીં, કાંઈ પણ નહીં, નહીં કોઈને આપજો.
બીજા જોઈએ? વધારે જોઈએ? કોઈને આપી દેતા નહીં તો. હાલો હું તમને શાક ની આડી મોકલાવી દઉં હો.
હા માં
હાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
આ છે અમારા ભાણીમાં, અમે દર વખતે અહીંયા નાની મોટી વસ્તુ આપીએ છીએ અને બસ અમે હવે ખાલી મળવા માટે આવ્યા હતા નવા વર્ષના દિવસે બધા મિત્રો સાથે મળીને.
માં આયા માં બાપા, હા એ પાણીના માં.
તો માને લોટ, સાખંડ, તેલ ને એવું જોઈએ છે તો આપણા ગ્રુપના મેમ્બર્સને મોકલશું અને માને બધું આપી દેશું. આવી પરિસ્થિતિમાં જીવે છે એકલા, પણ આપણાથી થતું આપણે કરીએ છીએ. તમે પણ તમારી આજુબાજુ રહેતા લોકોની મદદ કરજો મિત્રો, કારણ કે આવા લોકો ખૂબ મુશ્કેલથી જીવન જીવતા હોય છે. અમારે જવાનું છે હવે ક્યાંય ઝૂંપડપટ્ટીમાં, જ્યાં મીઠાઈ અર્પણ કરવાની છે. બધું જ તમને ઇનકેસ અમે ના બતાવી શકીએ, પણ અત્યારે બસ અમે અહીં સુધી ભાણીમાં સુધી આવ્યા છે. તો ભાણીમાને મળીને ખૂબ જ અમને પણ આનંદ થયો અને એને પણ આનંદ થયો કે નવા વર્ષના દિવસે અમે કંઈ અમારાથી થતું એક નાની એવી સેવા કરી અને માજીને મળ્યા.
ભાઈ ભાઈ હવે.
ઘણા બધા મિત્રો છે, અવારનવાર બધાને ઘરે મહેમાનો હતા, છતાં આ બધા મળવા માટે અને માના આશીર્વાદ લેવા માટે આવ્યા છે. તો બસ અત્યારે આટલું જ. અમે જવાના છે પાછા ઝૂંપડપટ્ટીમાં, જે અમારી પાસે મીઠાઈ છે તે મીઠાઈને અર્પણ કરવા માટે જોડાઈ રહેજો અમારી સાથે અને તમારી આજુબાજુ રહેતા લોકોની મદદ કરજો અને આવા લોકોની સંભાળ લેજો, જેથી કરીને એના જીવનમાં આપણે એક નાનકડો રંગ પૂરી શકીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય હિન્દ, જય ભારત.
દાદા કઈ જા.
જય શ્રી કૃષ્ણ તો બોલ. જય શ્રી કૃષ્ણ. ભાગ ખાય કે ભણવા જાજે હો.
હા કે હા કે.
હાલો ટાટા.